નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાન સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠા જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલમાં બનાસ નદી બંને કાંઠે વહેતી થવા દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. જો કે દાંતીવાડા ડેમમાં તંત્ર દ્વારા ડેમમાં અને બનાસ નદીમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. થરાદ ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે વિઘ્નેશ્વર ગણપતિ દાદાની ભવ્ય સ્થાપના. થરાદ શહેરના ચામુંડાનગર વિસ્તારમાં આવેલા નગરપાલિકા અને રાજભવન નજીક સ્થિત વિઘ્નેશ્વર ગણપતિ મંદિર ખાતે આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગણપતિ સેવા મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભક્તો દ્વારા વાજતે ગાજતે ઘરમાંથી ગણપતિ બાપાની મૂર્તિનું શોભાયાત્રા કાઢી ગણપતિ બાપ્પા મોર્યાના ગજગજતા નાદ વચ્ચે ઘીમાં લાડુ ચોળિયાના ભોગ સાથે મૂર્તિ મંદિર ખાતે લાવીને બિરાજમાન કરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આજથી 2 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જેના પગલે આજે છોટાઉદેપુર, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે હવે વરસાદ 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ત્યારબાદ તારીખ 18થી 30 સપ્ટેમ્બર વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવાથી શક્યતા રહેશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે. પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના નેતૃત્વમાં જિલ્લા કક્ષાની કુલ 29 સમિતિઓ બનાવવામાં આવી છે. આજરોજ અંબાજી ખાતે કલેક્ટર મિહિર પટેલ દ્વારા આદ્યશક્તિની આરાધના કરી પ્રસાદ ઘરનો શુભારંભ કરાવ્યો હતો. પ્રસાદ ઘરની સ્વચ્છતા તથા સલામતી સહિત સુચારુ આયોજન સંદર્ભે કલેક્ટર દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનો કરાયા હતા. પ્રસાદ વ્યવસ્થા સમિતિ માટે જિલ્લા પુરવઠા અધિકારીની નોડલ તરીકે નિમણૂક કરાઈ છે, જેમાં મોહનથાળ, ચીકીની પ્રસાદનું યોગ્ય રીતે સુપરવિઝન અને વિતરણની વ્યવસ્થા કરાશે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
પાલનપુર એગોલો રોડ સ્થિત હનુમાન ટેકરી ખાતે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણીનો પ્રારંભ કરાયો છે. આજે વિધિવત રીતે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસી વિજયભાઈ પુરોહિતના નિવાસસ્થાનેથી ભગવાન ગણપતિની મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી. ડીજેના સૂરો સાથે નીકળેલી આ શોભાયાત્રા સુવર્ણભૂમિ પાર્ટી પ્લોટની બાજુમાં પહોંચી હતી, જ્યાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવ અંતર્ગત 11,000 લાડુની આહુતિ સાથે વિશેષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોના જણાવ્યા અનુસાર રાત્રિ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોના જોડાવાની અપેક્ષા છે. ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અંબાજી મંદિર સંકુલમાં આવેલા સિદ્ધિ વિનાયક દાદાના મંદિરમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં ગણપતિ દાદા તેમના સંપૂર્ણ પરિવાર સાથે બિરાજમાન છે. મંદિરમાં ગણપતિ દાદા તેમની બે પત્નીઓ, બે પુત્રો, એક પુત્રી અને બે પૌત્રો સાથે બિરાજે છે. ગણેશ ચતુર્થીના શુભ અવસરે મંદિરને રંગબેરંગી ફૂલો અને લાઇટથી શણગારવામાં આવે છે અને ગણપતિ દાદાને ડ્રાયફ્રૂટ્સથી બનાવેલો 21 કિલોનો લાડુ ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસાદે બાદમાં ભક્તો વચ્ચે વિતરણ કરવામાં આવ્યો હતો. dhanera માં આવેલા સિદ્ધિવિનાયક મંદિરે આજે ગણેશ ચતુર્થી નિમિત્તે વિધિવત રીતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. dhanera નું પૌરાણિક મંદિર શાસ્ત્રી દ્વારા વિધિવત રીતે ગણેશ સ્થાપના કરી આરતી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં આગેવાનો અને ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. dhanera માં વર્ષો જૂનું સિદ્ધિવિનાયક ગણપતિ બાપાનું પૌરાણિક મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી હતી. શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર કરી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને આરતી કરવામાં આવી હતી. પાટણ શહેરના નિર્મળનગર માર્ગ પર તિરુપતિની પાછળના ભાગમાં નવા બોરવેલનું નિર્માણ થશે. પાટણ નગરપાલિકાના વોટર વર્ક્સ શાખા દ્વારા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. ગણેશ ચતુર્થીના દિવસે ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલના હસ્તે આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટમાં નવું પંપરૂમ અને પમ્પિંગ મશીનરી સાથેનો બોરવેલ બનાવવામાં આવશે. 15મા નાણાં પંચની વર્ષ 2022-23ની પ્રથમ હપ્તાની 25 લાખની ગ્રાન્ટમાંથી આ કામગીરી હાથ ધરાશે. હાઈવે વિસ્તારોમાં રહેતા લોકોને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી મળી રહે તે માટે આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
patan જિલ્લામાં એનએફએસએ યોજના હેઠળ રાશન કાર્ડ ધારકોની ચકાસણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ 2.43 લાખ એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે. આ યોજના હેઠળ 11.45 લાખ સભ્યો લાભ મેળવી રહ્યા છે. ભારત સરકારે patan જિલ્લા પુરવઠો તંત્રને 1.27 લાખ શંકાસ્પદ લાભાર્થીઓની યાદી મોકલી હતી. આ લાભાર્થીઓ પાત્રતા ન ધરાવતા હોવા છતાં યોજનાનો લાભ લઈ રહ્યા હોવાની શંકા છે. જિલ્લા પુરવઠા તંત્રે આ તમામ શંકાસ્પદ લાભાર્થીઓને નોટિસ આપી છે.